નમસ્કાર મિત્રો, આજે આપણે જાણશું યક્ષિણી મંત્ર. તો મિત્રો, સૌથી પહેલાં તો કોઈ વિડીયોને લાઇક ન કર્યો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ સબસ્ક્રાઈબ કરી નાખજો અને છેલ્લે અંત સુધી વીડિયો જોવા વિનંતી. તો ચાલો મિત્રો, આપણે હવે વિડીયોને ચાલુ કરીએ કે યક્ષિણી મંત્રમાં આપણે શું કરવું જોઈએ અને મંત્ર શું છે. તો સૌથી પહેલાં તો સામગ્રી શું શું જોશે અને શું એની વિધિ આવે તે આપણે જાણી લઈએ. એક શ્રીફળ, એક શુદ્ધ ઘીનો દીવો. નદી કિનારે જઈને કિનારે શ્રીફળ મૂકવું અને ઘીનો દીવો કરવો. પંચમેવા, ઋતુફળ અને જાસૂદના પાંચ ફૂલ મૂકવા. દેવીનું આહ્વાન કરી અને ઢીચણ સુધી પહોંચે એટલા પાણીમાં ઊભું રહી અને આ મંત્રના જાપ કરવા. આ પ્રમાણે ત્રણ દિવસ કરવાથી યક્ષિણી આવે છે. તેને ચોખા, ફૂલ, દાડમ, ફળ, ફ્રૂટ આ બધું તેમને ભેટમાં આપવા. ત્યારે વચન માંગવું અને કહે ત્યારે વચન લઈ લેવું. પછી તમારે તેની પાસેથી વચન લેવાનું છે કે હું જ્યારે બોલાવું ત્યારે હાજર થવાનું છે. પછી એ તમને વચન આપશે કે હા, હું તું જ્યારે બોલાવીશ ત્યારે હું હાજર થઈશ, પણ તમારે ડરવાનું નથી. તો આ પ્રકારની એની સામગ્રી અને આ પ્રકારની એની વિધિ છે. હવે આપણે જાણશું તેમનો મંત્ર. ઓમ યક્ષિણી માહી સખરાણી મસાણ બેઠા, હું એકલાવો કોર ચલું, મસાણ કાટ માંસ ખાવું, તોય શાંત ન થાવું, મારું કલેજી ખાવું, પાછી જાઓ નહીં તો ગુરુ કરો મહી જાઓ. ચલો મંત્ર ઈશ્વર વાચા, વાચા ચૂકે તો ઊભા ચૂકે. તો મિત્રો, આ રીતે આ યક્ષિણીનો મંત્ર છે. વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા કુળદેવીનું કોમેન્ટમાં નામ લખજો.